સાબરકાઠા જૂની પેન્શન યોજના બાબતે શિક્ષણ મંત્રીનું નિવેદન રામ મંદિરની જેમ જૂની પેન્શન યોજના પણ ભાજપ સરકાર જ લાવશે શિક્ષકો આંદોલનનું નેતૃત્વ ન લે ઓગણત્રીસ વિભાગનો પ્રશ્ન છે સમય આવશે એ પણ ભાજપ સરકાર જ કામ કરશે હિંમતનગર ખાતે ચિંતન શિબિરમાં હાજર રહ્યા હતા શિક્ષણ મંત્રી વિભાગોના કર્મચારી આપણું શિક્ષણ વિભાગ એટલું નથી એમાં પણ આમાં નેતૃત્વ બધા આપણે લઈએ છીએ એમાં નેતાગીરી આપણે લઈએ ને આમાં પાછા બધા આપણે પણ બાકી તો છબ્બી વિભાગો છે બી બધા તમામ કર્મચારીનો પ્રશ્ન છે અને એ પણ આપણી સરકાર જ ભાજપ સરકાર જ આપણે જ કરીશું નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે વૈશ્વિક નેતા છે ફરીથી ચૂંટણી આવવાની છે એપ્રિલ મેમાં મોદી સાહેબ સ્પષ્ટ બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બનવાના છે એમાં કોઈ બેમત નથી એટલે ઓલું રામ મંદિરનું નિર્માણ થઈ ગયું ને હવે બાવીસ તારીખેનું ઓપનિંગ ઉદ્ઘાટન એટલે પેલા આપણે કહેતા ને કે મંદિર વહી બનાયગે લેકિન તારીખ નહીં બતાવે એવું હતું ને એટલે તારીખ બતાવ્યા વગર કામ કરીશું ચિંતા કરતા નહીં એ બાબતમાં એમ કઉ તમને બાવીસ તારીખ છે ને પેલી આ જીપીએફ સી સીપીએફની વાત કરું છું કરવું અમે પણ તમે ટાઈમ પેલો ચૂંટણી પહેલાં અને એના પછી એવું ના કરતા કરવાનું આપણે છે એટલે તારીખને અમે તારીખ જાહેર નહીં કરતા કરીશું આપણે અંદર એટલે વિશે વિશેષમાં મિત્રોની ચિંતા ના કરતા એ કામ પણ આપણે કરીશું રખ વો મંજર ભી આયેગા રખ હસલા વો મંજર ભી આયેગા પ્યાસે કે પાસ ચલ કે સમંદર ભી આયેગા થક કરના બેઠ મંજિલ કે મુસાફિર મંજિલ ભી મિલેગી ઓર મિલને કા મજા ભી એટલે બધું જ થશે તમે ચિંતાથી ચિંતા કર્યા વગર નોકરી કરો પ્રેસા પોર્ટલ આવે કે ગમે તે પોર્ટલ આવે પગાર